નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવે છે મહારાષ્ટ્રના લોનાવાલા બુશી ડેમ પાસે બનેલી ધોધ જોવા માટે આવેલ એક પરિવારના દસ લોકો વહી ગયા હતા, જેમાં ચાર નવ વર્ષના અને નવ વર્ષના બે બાળકો અને એક મહિલા સહિત પાંચ લોકોના મૃતદેહ મળી આવ્યા. કહેવાય છે કે આ લોકો પૂનાના હડપસરમાં કોઈ સામાજિક પ્રસંગમાં આવ્યા હતા અને યુપીથી આવ્યા હતા. જેઓ લોનાવાલા પર્યટન સ્થળ હોવાથી ત્યાં ફરવા માટે આવ્યા અને પિકનિક મનાવવા આવ્યા હતા. તેઓ એક ઝરણું પાર કરતા હતા ત્યારે અચાનક ઉપરવાસમાં વધુ વરસાદ પડવાથી પાણીનો ધોધ એકદમ વધી જતા પરિવારના દસ લોકો પાણીમાં વહાણમાં ફસાઈ જતા આજુબાજુના લોકો તેમને બચાવવાની કોશિશ કરતા વિડીયોમાં જોઈ શકાય છે. ઘર દસ ઘરના દસ લોકો પાણીમાં તણાઈ જાય છે. પ્રશાસને જ્યારે તેઓને બચાવવાની કોશિશ કરતા મહિલા ત્રણ એ પહેલાં છત્રીસ વર્ષની મહિલા અને બે નાબાલિગ છોકરીઓના મૃતદેહ મળી આવ્યા. ત્યારબાદ બીજા બે મૃતદેહ મળી આવ્યા હતા. એમ ટોટલ પાંચ લોકોના મોત થયા. પિકનિક મનાવવા ગયેલ પરિવાર યુપીનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ વિડીયો વધારે વધારે શેર કરો અને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.